આણંદ નગરપાલિકા પૂર્વ પટ્ટી વિસ્તાર વોર્ડ નંબર 4માં ડ્રેનેજ લાઇનનું થયેલું ખાતમુહૂર્ત. આણંદ નગરપાલિકાના હસ્તકના વોર્ડ નંબર 4માં સમાવિષ્ટ એરિયા તાજ આબાદ સોસાયટી, જકાતનાકા, ભાલેજ રોડ પાસે ડ્રેનેજ લાઇનનું ખાતમુહૂર્ત જનભાગીદારીની ગ્રાન્ટ તથા સરકાર તરફથી મળતી ગ્રાન્ટ સાથે તારીખ 27/12/2023એ સવારે 11:30 વાગે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આણંદ વોર્ડ નંબર 3 ભાજપના કાઉન્સિલર, યુસીડી વિભાગના ચેરમેન કરિશ્માબેન ફિરોજભાઈ વોહરા, જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી ફિરોજ મોગરિયા, કાર્યાલય મંત્રી ફારૂક ખેડાવાલા, અમર શહીદ વોહરા, ચીનાકાકા, ઉપપ્રમુખ આરિફ નારિયેળવાલા, ફારૂક સુરિયા, આસિફભાઈ સૈયદ, સિરાજભાઈ બેડવાવાલા તેમજ આ વિસ્તારની સોસાયટીના રહીશો તેમજ વોર્ડના અગ્રણીઓ હાજર રહી કામગીરીને બિરદાવી હતી.